એ ચિરાગ પ્રભુ, ચિરાગ પ્રભુ, લાવો.
હા, આયા પ્રભુ, લાહણ.
આપો. બ્રહ્માર્પણ. તમે લઈ લો.
હા.
તમે પ્રસાદ લીધો?
હા પ્રભુ.
બીજો પ્રસાદ હોય તો જુઓ.
ના, એટલે ધનજી પ્રભુની દીકરીને ત્યાંથી મામેરું જાય છે આજે, એટલે ત્યાં પ્રસંગમાં જવું તલોદ.
ધનજી પ્રભુને?
હા, એમની દીકરીને ત્યાંથી મામેરું થાય.
બસ, કયા ગામ?
ચેખલા.
હા,
ચેખલા, અહીંથી સાબરકાંઠા ચેખલા, લગભગ 30 કિલોમીટર.
કેટલું દૂર?
એટલે ત્યાં હાજરી આપવા.
એ બીજો પ્રસાદ છે આના સિવાય?
લીધો પ્રભુ, ફૂલ પ્રસાદ લીધો.
ના ના, આના સિવાય બીજો પ્રસાદ હોય તો આપી દે, એમને જવાનું છે. આપો આપો.
લીધો લીધો.
દૂધ પીધું? હા, શું?
પ્રભુ, આ દૂધ છે હજી.
હા.
બધાને આપ્યું ને તો હજી આખું ભરેલું છે અને આ અડધું છે. બધાને આપ્યું તો આ આખું ભરેલું છે.
એટલે વાટકા લઈ લેતા નહીં, એ ભરી દો વાટકા પાછા.
ફેરથી આપી દઈએ.
હા, આપો આપો આપો, ચાલુ રાખો, વાટકા પાછા લેતા નહીં.
આ તો ઠંડીમાં તો સારું, આ આરોગ્યપ્રદ, આ બધું બ્રહ્મની લહેર, કૈવલ્ય પરમ નિર્મલતા પરમ શીતલતા. એ ઉભો રહ્યો, બીજો પ્રસાદ શું આપ્યો?
હા, લીધું, ચીક્કી લીધી પ્રભુ.
આ જ છે.
હા, લીધું લીધું.
સફરજન આપ્યું?
હા, આપે આપે આપે
આખું આપ્યું? આખું આપ્યું.
આપે.
એ ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો. એ બીજી વખત આપો.
ના ના પ્રભુ, મારે કોલેસ્ટ્રોલ છે પ્રભુ, પણ બધી નળીઓ જોમ થઈ જશે.
અચ્છા, બધાને આપો, આપો, ચાલો બધાને ફરીથી આપો. વાટકા ભરી દો ને ફૂલ. પહેલેથી જ ઓછું ઓછું આપ્યું, પહેલેથી વાટકા ભરવાના હતા. ઊણું ઊણું આપ્યું, દરેક વાટકીમાં ઊણું ઊણું આપ્યું. ફૂલ આપવું પડે. ફૂલ કરજો, બધાને ફૂલ કરજો, બધું જીરો જીરો કરજો. दूसरा प्रसाद हो तो दे दो सबको. दूसरा सब दिया, सफरजन, एप्पल,
सफरजन और चिक्की प्रसाद, सफरजन और चिक्की दोनों
एप्पल दिया, दूसरा क्या चिक्की आप भी ले लो, आप लिया, लो लो लो.
नहीं, ये
એ ચિરાગ પ્રભુ, તમે લોકો જે પ્રસાદ આપવા વાળા છો એ લઈ લો પેલા.
હા, એ ભરેલો છે પ્રભુ, એક બૈડી ભરેલી છે.
હા લો, આપો આપો, ફૂલ આપો, ફૂલ આપો ને, ફૂલ ફૂલ આપો. ઠંડીમાં સવારના તો ઠંડીમાં ઉતરી જાય સીધું. શક્તિ આવે, શક્તિ તો તત્વબોધ અંદર ઉતરે. પછી પેલા ત્રણ સેવામાં આવે છે એને આપવાનું છે ને, એમનું છે ને ફૂલ. પેલા તમે લોકો ફૂલ લઈ લેજો, પછી એમને આપજો.
ફૂલ ભરી દો. એકદમ ગરમ છે નહીં? એ તો દૂધ તો પીવે છે, નાના હતા ત્યારથી. એ સ્નેહલ પ્રભુ લીધું ફરીવાર? પેલા રાધે પ્રભુ પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા ગયા. બધાને આપ્યું? તમે લોકો લો ફૂલ આપો, આપો. એ તો લે છે એ તો. હા, હવે તમે પ્રસાદ આપનારા ફૂલ લ્યો, જીરો જીરો કરો, ફૂલ લ્યો.
આખી ભરેલી પ્રભુ.
હા, પણ તમે લ્યો ને ફૂલ, ત્રણ ત્રણ વાટકા લઈ લ્યો ફૂલ.
ગાય માતા કા દૂધ પીતા હૈ.
હા, બરોબર બરોબર. એ ત્યાં રાખો, એમને આપો, એના માતાજીને આપો. ત્યાં રાખો. ના, દીના માતાજીને આપો. અંદર શું છે બીજું? હા, દીના માતાજીને આપો. બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ ઓમ ઓમ ઓમ.
પરમ
બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ ઓમ ઓમ ઓમ. આજે હું તો કાંઈ પ્રસંગ હતો એમ?
ના, રવિવાર હતો, મેં કઈ જઈએ.
હે,
રવિવારના હિસાબે મેં કઈ જઈએ દર્શન કરવા.
અચ્છા,
આ પરમ છે, ભણ્યો ભણ્યો છે પરમ.
પરમ.
પરમ બલોલમાં આપ્યું, બલોલમાં ના.
જઈએ છે પ્રભુ. આજે મામી જતા રહી અને સાસુ જાય એવા છે. મામી જતા રહી, મામી જતા રહ્યા, મામી એક્સપાયર થઈ ગઈ અને સાસુ જાય એવા છે.
હે, અચ્છા, તમારા ગામમાં જ
ના, નજીકમાં 15 કિલોમીટર વાલિયા.
વાલિયા. एक मिनट, हमारे आसन पर से कंबल है ना जो वो लाना। શું બોલો, કેવો પ્રકાશ છે,
એકદમ પ્રભુ, આર પાર પ્રભુ.
કેવો અર્પણ?
એટલે આ જેટલા વેદો, શાસ્ત્રો, ઉપનિષદો એ બધુંય દાખલા તરીકે એમ જ કે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, તો એમાં સમાઈ જાય પ્રભુ. એ બધું એની અંદર સમાઈ જાય.
એટલે એ પછી જુદું છે કે છે જ નહીં?
ના, છે જ નહીં. અને પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ જ છે પ્રભુ એમ. એટલે એવું નહીં, પણ કોઈ પણ વચનામૃત પ્રભુ, જેટલા બી વચનામૃતો છે ને એ તમામ વચનામૃતો. અને એક એની વિશેષતા પ્રભુ એ છે કે એમાં ત્યાગ ભાગ ના કરવો પડે. બાકી તમારે ત્યાગ ભાગ કરવો પડે એમ, થોડું દોડાવવું પડે. આમ દોડાવવાનું નહીં એમ કે ભાઈ આ જ છે એમ.
કેવો પ્રકાશ છે?
ફૂલ પ્રકાશ, આર પાર, ખુલ્લો ચોખ્ખો આર પાર.
એનો પ્રકાશ જ છે એમ કે નહીં?
આ પ્રકાશ જ છે.
એક બિલકુલ પ્રભુ, પ્રકાશ જ છે.
પેલું શું કીધું બધા વાક્યમાં? ભાગ ત્યાગ શું?
એટલે કોઈ પણ શાસ્ત્રો વાંચીએ ને તો એમાં આપણે ભાગ ત્યાગ કરવો પડે પ્રભુ.
હા,
આના એક પણ વચનામૃતની અંદર ભાગ ત્યાગ ના કરવો પડે.
આ છે ને, અહીંયા આવજો. આ જોજો, આ ડુપ્લિકેટ છે, જો ગરમ નથી, જોજો, જુઓ તમે, ગરમ નથી,
હા, એ તો આ તો પેલું એ છે પ્રભુ, એક્રેલિક આવે છે ને, નથી પણ ગરમ નથી.
એક્રેલિક નથી, પેલું સણ જેવું, સણ જેવું,
હા, શું
સણ, હા, સણ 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 હા, એટલે સણ જેવું.
એટલે ગરમ નથી, એટલે ડુપ્લિકેટ છે. એટલે એને છે ને પેલા રેમોન્ડનું બિલ્લો માર્યો છે ને, એ ડુપ્લિકેટ છે,
આ ખાલી લખેલું ભૂલ છે, પણ આ ડુપ્લિકેટ છે.
હા હા, એટલે સણ હોય તો ખ્યાલ આવી જાય ક્વોલિટી.
ભૂલ નથી. અને છે, આપણે જરૂર નથી.
હા,
એટલે કોથળી જોવે છે, જરૂર નથી ને.
ના છે કોઠી અહીંયા છે.
હા બસ, હા, એટલે ભાગ ત્યાગ કરવો ન પડે.
હા,
કેવી રીતે? એટલે આખો
સ્વયં પ્રકાશ પોતે જ પ્રકાશી રહ્યો છે એમ.
આખો પ્રકાશ જ છે, ભાગ ત્યાગનો સવાલ નથી.
હા, આખો પ્રકાશ જ છે એમ.
બીજું હોય તો ને, હા, દ્વૈત હોય તો ને, એટલે દ્વૈતાદ્વૈત નથી એમ,
હા હા, બીજું હોય તો ને. હમ નથી નથી, અને સીધો પ્રકાશ છે.
હે ને?
હમ
એ કેવળ પ્રકાશ છે.
કેવળ પ્રકાશ.
આમ જે સૂર્યનારાયણ ભગવાન સૂર્યનારાયણ ભગવાન જ છે, એમ પૂર્ણ બ્રહ્મ સૂર્ય, પૂર્ણ બ્રહ્મ સૂર્ય, અખંડ અનંત અખંડ અભેદ, અનંત અનંત તેજગન અનંત ચિદગન, પૂર્ણ બ્રહ્મ અનંત તેજગન અનંત ચિદગન, કે નહીં?
હા, બસ સૂર્યનારાયણ ભગવાન છે એવી રીતે એમ. સૂર્ય જ છે, અખંડ અખંડ ચિત્ત. બિલકુલ પ્રભુ,
સહજ,
સહજ,
એના ઉપર કાંઈ નથી, એના વિના કાંઈ નથી, એમાં બીજું કાંઈ નથી, એમાં બીજું કાંઈ થતું નથી, કે નહીં?
બિલકુલ પ્રભુ,
એના ઉપર કાંઈ નથી, એના વિના કાંઈ નથી, એમાં બીજું કાંઈ નથી, એમાં બીજું કાંઈ થતું નથી.
થતું નથી.
એટલે જો હે તો ક્લિયર છે ને?
જો હૈ સો હૈ. ક્લિયર ક્લિયર પ્રભુ, એકદમ ક્લિયર.
કાલે હતા તમે સાંજે? નહીં તો કોણ હતું?
ના, ત્યાં તો હર્ષદ પ્રભુ, મામા પ્રભુ, ભાઈ સુશીલ પ્રભુ, પહેલા પ્રભુ હોય છે, સોમા પ્રભુ, પાંચ એક જણા છે.
સોમાપ્રભુ આજ જવાના છે નહીં? કાલે જ ક્યાં ગયા, આજે જવાના?
એ નહીં ખબર બાબા.
રાત્રે સોમાપ્રભુ હતા?
હા, ફોટો હતો પ્રભુ, ફોટામાં હતા પ્રભુ.
એટલે સાંજ સુધી હતા, પછી સાંજે કેટલા ગયા હોય કે નહીં ગયા એમને નહીં ખબર.
એ તો એ સાંજનો હતો પહેલાનો.
એ અચ્છા,
એ રાત્રે કે સાંજે ગયા હોય એમને નહીં ખબર.
હમ.
એને ફોન લગાડજો.
હા,
કેવો પ્રકાશ કેવો છે? કેવો પ્રકાશ છે?
પ્રકાશના પ્રકાશ જ છે ને, પ્રકાશના પ્રકાશ સિવાય બીજું કંઈ નથી એવો.
એને કહેજો કે સોમવારે આવવાનું હોય ને, અને ત્યાં એકલા મામા પ્રભુ હોય તો ન આવે એમ ટેસ્ટ માટે.
ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
હા પ્રભુ.
ઊંઘ બગાડીને?
ના પ્રભુ, જાગતા હતા.
હમ હમ. કેમ રહ્યું કાલે?
હા, કાલ સારું રહ્યું પ્રભુ.
બરાબર. આવે છે ને ભાવિકો?
હા, ભાવિકો ઘણા આવે.
હવે તમારે છે ને ટેસ્ટ માટે સોમવારે આવવું હોય ને, એકલા મામા પ્રભુ રહેતા હોય તો નહીં આવતા, એ સાથે રહેવું પડે. બીજું કોઈ છે?
મામા પ્રભુની જોડે સુમા પ્રભુ આવવાના છે અને પ્રહલાદ પ્રભુ છે.
હા, પણ એ ન આવે તો પાછું પેલા એકલા પડે ને, એટલે એ એકલા પડે તો એવું હોય તો નહીં આવતા એમ.
પ્રહલાદ, ના, પ્રહલાદ પ્રભુ બી છે.
હા, પણ બરાબર પૂછી લેજો.
હા, પૂછી લઈશ.
બરાબર.
ના, કન્ફર્મ આવવાના જ છે પ્રહલાદ પ્રભુ અને સોમા, વાત થઈ ગઈ.
એટલે મામા પ્રભુ એકલા ના પડે એમ.
ના, છે, ત્રણ જણા છે.
બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
બધું આનંદ મંગળ છે.
બધું આનંદ મંગળ.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ.
બરાબર.
પ્રભુ, રંજન માળીની સાથે વાત થઈ.
થઈ ગયું.
હા, એમણે એવું કીધું કે મને નીચેની સીટ આપજો.
એ
સેવા તો હું પહોંચાડી દઉં, પણ નીચેની સીટ કન્ફર્મ કરો એટલે.
હે,
નીચેની સીટ કન્ફર્મ કરો એટલે સોમા પ્રભુને સીધી કરો એમ, નીચેની આપો.
કન્ફર્મ કન્ફર્મ, નહીં તો નથી આવવું એમ.
એવું એનો મિનિંગ તો એવો જ થાય. પછી હું સેવા મોકલી દઉં એમ. તમે પહેલા કહો કે નીચેની સીટ છે, કેમ કે અમે પ્રભુને પહેલાંય કીધું તું એમ, એવું એ બોલ્યા.
ઓહો, લાવો તો પેલું.
એક મૂકી દઈએ તમે બે જગ્યા પર
આજે છો કે નીકળવાનું છે?
રહેવાનું છે.
રહેવાનું છે ને?
3 દિવસ રહેવું છે.
તો રૂમમાં રહેવું છે?
ના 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 ના, બિલકુલ.
સરસ છે આ.
આનંદ મંગળ છે પ્રભુ.
ઠંડીને લીધે અંદર સારું રહેશે અને ગરમ છે ને, પહેરવા ઓઢવા.
હા, બહુ સરસ, મેં જોયું. હો, છે બધું, કોઈ ચિંતા નહીં.
હા, બોલો, બધા દાદાગીરી કરવા માંડ્યા છે ને.
લાવો રબર. જો પૂછો, અમે કહીએ એમ. એ પૂછો ને, બરાબર. ઉપર નીચે લેવી છે ને?
હમ હમ.
આ બે તો બરોબર છે.
કાઢીને બે જગ આખા
અહીંયા લઈ લ્યો, ચાલશે. કેમ?
હા.
હા, કાઢ નાખો.
આટલું લઈ લીધું છે પ્રભુ. આ અહીંયા રાખવા માટે બે જગ ભરી દીધા છે. હજુ બી આટલું હતું.
તમે લોકો લીધું ફૂલ?
હા, ફૂલ લીધું પ્રભુ.
એ કેટલા જણને માટે?
આમ તો બે જ બાકી છે ભાઈ, પણ બીજું વધારે લીધું છે કોઈ.
બે કેમ, ત્રણ નહીં?
ગૌતમ પ્રભુ નથી, પણ
દો.
નથી. હા.
એમની જગ્યાએ પેલા એક આવે છે ને, એમને આજે ખુદ કા ટિફિન લેકે આતે હૈ.
હા, પણ તો બી થઈ જશે પ્રભુ. આ ફૂલ છે. તીન પાંચ છ ભાવિકનું થઈ જાય.
તીન કા રખો.
ફૂલ ફૂલ કાઢી બે મોટા જગ.
હમ.
આટલું વધ્યું છે હજુ.
અચ્છા, બપોર લેશે બધા? બપોરે ફરીથી લેશે?
ના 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 ના,
કેમ?
લે તો ખરા, આપીએ તો બધું લઈ લે.
હા, તો પછી એ છે ને, અહીંના તમારા અહીંના વાસણમાં લઈ લો બધું.
તો પણ એમને પ્રસાદ.
હા હા
લેશે બધા, લેશે. બધું લઈ લો.
ભાવિકો ઓછા થઈ જશે. હા,
હમ. એ શું નામ હતું?
એ ભાવિકામાંથી વસઈ.
બરાબર. બરાબર. આ નીચે જ છે ને?
હા.
બસ.
હા.
હવે ફોટો ફરીથી પાડીને મોકલો.
હા, ફરીથી.
લ્યો. પેલા તો નાના જ છે ને, આ તો ચડી શકે એવા જ છે ને વસઈવાળા તો.
હા, ધર્મિષ્ઠા માતાજી. હા.
એટલે ધર્મિષ્ઠા મળે એ ચડી શકે એવા જ છે ને ઉપર?
હા હા.
બસ.
તો છો ને તમે?
હા, હું છું.
સરસ. અહીં કેવું છે?
આનંદ મંગલ પ્રભુ એકદમ આર પાર.
નામ આપ્યું છે પરમ ચિદાકાશ, પરમ ચિદાકાશ, પરમ તીર્થ, પરમ શાંતિ
આ બિલકુલ બિલકુલ પ્રભુ.
તદ્દન ઉપર.
અને બ્રહ્મ વિદ્યા મંદિર.
બ્રહ્મ વિદ્યા મંદિર બિલકુલ સત્ય સનાતન એકદમ
બાટાવાળા મહાચિદાકાશ તીર્થ નામ આપેલું ને અહીંયા પરમ તીર્થ, પણ આખું પરમ ચિદાકાશ, પરમ તીર્થ, પરમ શાંતિ,
હા, પરમ ચિદાકાશ, પરમ તીર્થ, પરમ શાંતિ.
પરમ શાંતિ.
પરમ શાંતિ.
આ તો આખું છે
હમ.
હા, અને ત્યાં મહાચિદાકાશ તીર્થ બાટાવાળા.
ખાલી, અને આ તો પરમ ચિદાકાશ,
હા, પરમ ચિદાકાશ, પરમ
પરમ તીર્થ પરમ,
પરમ તીર્થ, પરમ શાંતિ અને સત્ય સનાતન.
તીર્થ, પરમ શાંતિ,
બિલકુલ સત્ય સનાતન.
બ્રહ્મ વિદ્યા મંદિર.
હા, બ્રહ્મ વિદ્યા મંદિર. ફોટો પાડજો.
પાડ્યો.
એટલે પેલા બનાવી લે ને તો પછી આ રીતે બનાવે.
હા હા,
આજે ત્યાં ઘરેથી બનાવશે ને,
બનાવશે.
એટલે કે થોડું ચેન્જ છે, એટલે આ પેલું કાલનું નહીં લેતા, આ લેજો, આ રીતે બનાવો, આ ફાઇનલ.
હા હા
સેવા એમને સોમાપ્રભુ મોકલવાનું કહેજો.
હા, કહીએ.
સેવા. હા, કહેવાય ને,
પ્રભુ.
જય પ્રભુ. ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
પેલું જે શીટ છે ને બસનું ચાર્ટ, એમાં ચેન્જ કર્યો છે 20 અને 30 એકબીજાની જગ્યાએ.
હા, તો એ પ્રમાણે કરું.
તો નવેસરથી બનાવો એટલે લેટેસ્ટ લેજો. હમણાં HD ક્વોલિટીમાં મોકલ્યું છે, જોઈ લો ને, બરાબર છે, વંચાય છે?
હા, જોયું. હા, વંચાય છે.
એટલે કાલનું નહીં લેવાનું, આ લેવાનું.
હા પ્રભુ.
આનું બનાવી લેજો.
હા, આનું બનાવી દઈશ.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
આ તો બસ એરેન્જમેન્ટ.
હા, એ આપણે યાત્રાની.
હા, ચા નાસ્તો લેવાનો ને તમારે?
હા, લઈએ છીએ ને અમે.
આપજો હા, બધાને ફૂલ આપો છો ને? જે બાકી છે લેવો.
હા.
તમે બાકી છો?
ના, લીધું આવીને તરત જ લીધો, પહેલા લીધો પ્રભુ પ્રસાદ.
હમ હમ અને દૂધ પીવું હોય તો છે ઘણું.
અરે
એ આજે તમારે એકાદશી છે કે ગઈકાલે હતી?
ના ના, ગઈકાલે અમે કરી દીધું.
ચિરાગ પ્રભુ છો ને તમે?
હા, છીએ.
બરાબર. તમારે સેવા એક જણની બાકી છે, આવશે ને પછી?
હા પ્રભુ.
ઉતાવળ નથી, એ તો આવશે ને.
હા, આવશે આવશે.
એ લોકોને કહો બધા લાવે ત્યાં આગળ લગાવવાના.
હા, મૂકીએ.
મૂક્યા.
હા.
હા, ચાલો. અને જે પ્રસાદમાં બાકી છે એમને ફૂલ આપો.
હા.
અને આ લઈ લેજો હો બધું.
હા, બધું લઈ લો. એ કાકા પ્રભુ, એ આયુષ પ્રભુ, અમને રાખવું છે. આવું આવું.